અરે બીજું બીજું એ છે કે Vikram Thakor કલાકાર છે, સુપરસ્ટાર છે અને
વિક્રમભાઈ ઠાકોર વિશે Khajur Bhai શું કહે છે એ તમને આપણા આજના આ વિડીયોમાં જોવા મળશે. ખજૂરભાઈએ વિક્રમભાઈ ઠાકોરના નામ પર બધા લોકોને ખવડાવ્યા કાજુ. કેમ બધા લોકોને કાજુ ખવડાવ્યા ખજૂરભાઈએ વિક્રમભાઈ ઠાકોરના નામ પર? જો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. Khajur Bhai શું કહે છે, વિડીયો ગમે તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને ભાઈ ખજૂરભાઈએ બહુ જ સરસ મજાની વાત કરી છે આ વિડીયોની અંદર, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
અત્યારે કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે, શું કહેવું?
હું તો
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે વિધાન
જો હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે, એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ. બાકી કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લાવ્યો છું ખાસ કલાકારો માટે, મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે, પણ તમારો પ્રેમ આપતા રહેજો, તમે ખાવ કાજુ. બસ આવી રીતે.
અ, વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે?
હા, હું એ જ કહું છું, હું અત્યારે તેલ વેચવામાં એટલો બીજું છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે.
હવે જેટલા જેટલા પ્રશ્નો કરશો એટલા કાજુ ખાવાના.
અરે બીજું બીજું એ છે કે Vikram Thakor કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે કે કલાકારો એકબીજા સપીને રહે, એકબીજાનો ભાવ જાળવી રાખે ને એમાં પાછો અત્યારે ઉનાળો છે, એટલે ઉનાળામાં શેવડીનો રસ પીવો બહુ જરૂરી છે. ફરી પાછો તમને હું કાજુ ખવડાવીશ, આ પ્રેમ જાળવી રાખો. આ મીડિયા વાળાને મારે કાજુ ખવડાવવા બહુ જરૂરી છે. લ્યો તમે તડકાના બહુ.
એમને બી ખવડાવવા પડે, આ બાકી ના રહી જાવ જોઈએ.
હા, એ એ ઉભા રહો,
Khajur Bhai એ ઉભા રહે, તમને
તમને બહુ ઉતાવળ છે. આ બધા પ્રેસ વાળાને ખવડાવવા પડે કાજુ.
એમને ખવડાવો,
લ્યો ખાઓ, કાળા કાળા તડકાના રખડ્યા લોકો.
બધાને ખવડાવો.
હાલો બોલો અંબે માત કી. હેલો, તમે તમે રહી ગયા, એમ નો હાલે, એમ થોડું હાલે.
આ બાકી રહી ગયા.
બે ખવડાવો એને.
લો બેસો, માઈક આલો ભાઈ. માઈક આલો.